નમસ્તે, મારા ગુજરાતી બિઝનેસ ક્લાસના પ્રિય દોસ્તો. આજે હું એક એવો ટોપિક લઈને આવ્યો છું જે તમારા બિઝનેસને માત્ર આગળ નહીં, પણ આસમાનની ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. પણ એ વાતમાં પડતા પહેલા ચાલો એક સવાલ. તમે બધા બિઝનેસમાં સફળ થવા માટે રાત દિવસ મહેનત કરો છો, ખરું ને? નવા ક્લાયન્ટ શોધો છો, નવા પ્રોડક્ટ્સ લોન્ચ કરો છો, બજેટ બનાવો છો. પણ શું તમે જાણો છો એ એક ગુપ્ત ચાવી કઈ છે જે દરેક મોટા બિઝનેસમેન, ધીરુભાઈ અંબાણીથી લઈને સુરતના ડાયમંડ કિંગ સુધી, ની સફળતાનું રહસ્ય રહી છે? એ નથી કોઈ મોટું બેંક બેલેન્સ, નથી કોઈ મોંઘી એમબીએ ડિગ્રી, નથી કોઈ જાદુની લાકડી જે રાતોરાત તમને અમીર બનાવી દે. એ છે નેટવર્કિંગ. હા દોસ્તો, નેટવર્કિંગ એટલે એવું સાધન જે તમારા બિઝનેસના બંધ દરવાજા ખોલી નાખે છે. એ નવી તકો લઈને આવે છે, તમને એવા લોકો સાથે જોડે છે જે તમારા સપનાઓને હકીકતમાં બદલી શકે અને તમારા બિઝનેસને એક નવી ઊર્જા આપે છે. એક મિનિટ, હું તમને એક સાચી વાત કહું. સુરતના એક ટેક્સટાઇલ વેપારી મનોજભાઈ એક દિવસ એક લગ્નમાં ગયા. લગ્નની ચા નાસ્તાની લાઇનમાં ઊભા ઊભા એમની એક સપ્લાયર સાથે ગપ્પા શરૂ થયા. વાતો વાતોમાં એક નવો આઈડિયા આવ્યો, એક ખાસ પ્રકારની સાડીઓનો ઓર્ડર. બસ, એ ચાના કપ પર શરૂ થયેલી વાતચીત એક એવો કોન્ટ્રાક્ટ લઈને આવી કે મનોજભાઈનો બિઝનેસ બે ગણો થઈ ગયો. એક ચાનો કપ, થોડી ગરમાગરમ વાતચીત અને બિઝનેસ ડબલ. આ શું હતું? નેટવર્કિંગ. અને હું જાણું છું, આપણે ગુજરાતીઓ ચા પર ગપ્પા મારવામાં નિષ્ણાત છીએ, ખરું ને? પણ આજે હું તમને બતાવવાનો છું કે આ ચાઈ પે ચર્ચાને બિઝનેસની સફળતામાં કેવી રીતે બદલી શકાય. આજના વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવવાનો છું, નેટવર્કિંગ એટલે શું, ગુજરાતી વેપારીઓ માટે આ શા માટે એટલું મહત્વનું છે, અને સૌથી ખાસ, તમે આજથી જ એની શરૂઆત કેવી રીતે કરી શકો. આ વિડિયો તમારા બિઝનેસની દિશા બદલી શકે છે, તો તમારી ચા નાસ્તાની પ્લેટ તૈયાર રાખો, નોટપેડ લઈ લો અને ચાલો આ નેટવર્કિંગની દુનિયામાં જંપલાવીએ. એક નાની વાતચીત તમારા બિઝનેસને ક્યાંથી ક્યાં પહોંચાડી શકે એનો જાદુ આજે તમે જોશો. અને હા, જો તમે અમારા Gujarati business class ફેમિલીમાં નવા જોડાયા છો, તો આજે જ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, કારણ કે અહીં તમને દરરોજ બિઝનેસની નવી ને નવી ટિપ્સ મળવાની છે. અને જો તમે અમારા જૂના દોસ્ત છો, તો તમે જાણો છો કે અમે અહીં ફક્ત વાતો નથી કરતા, અમે સપનાઓને હકીકતમાં બદલવાની રીત શીખવીએ છીએ. ચાલો શરૂ કરીએ. ચેપ્ટર એક, નેટવર્કિંગ એટલે શું? સૌથી પહેલા ચાલો આપણે સમજીએ કે નેટવર્કિંગ એટલે ખરેખર શું. બહુ સરળ શબ્દોમાં કહું તો, નેટવર્કિંગ એટલે એવા લોકો સાથે સંબંધ બનાવવો અને એ સંબંધોને લાંબા સમય સુધી પાણી પાઈને, ખાતર આપીને જાળવવો, જે તમારા બિઝનેસને આગળ વધારવામાં મદદ કરી શકે.
આ લોકો કોણ હોઈ શકે? તમારા ક્લાયન્ટ, જે તમારી પ્રોડક્ટ ખરીદે, તમારા સપ્લાયર, જે તમને માલ આપે, તમારા પાર્ટનર, જે તમારી સાથે બિઝનેસ વધારવા ઈચ્છે, કે પછી એવા મેન્ટર, જે તમને બિઝનેસના જટિલ રસ્તાઓ પર દીવો બનીને માર્ગદર્શન આપે. આપણે ગુજરાતીઓ આમાં તો જન્મજાત નિષ્ણાત છીએ, ખરું ને? આપણે હંમેશાથી સંઘ બનાવ્યા છે, જેમ કે આપણા વેપારી મંડળો, જ્યાં દર મહિને વેપારીઓ ભેગા થઈને નવા આઈડિયા શેર કરે, ગામના સમાજની મીટિંગ્સ, જ્યાં બધા એકબીજાને મદદ કરે, કે પછી દિવાળીના ફંક્શનમાં, જ્યાં ચા નાસ્તા વચ્ચે બે બિઝનેસમેન ગપ્પા મારતા મારતા નવી ડીલ ફાઇનલ કરી નાખે. આ બધું જ નેટવર્કિંગ છે, દોસ્તો. આપણે આખી જિંદગી આ કરતા આવ્યા છીએ, ફક્ત એને નામ નથી આપ્યું. ચાલો, એક ઉદાહરણથી આને વધુ સરળ રીતે સમજીએ. અમદાવાદના રાજેશભાઈ, જે એક નાનકડી ફરસાણની દુકાન ચલાવે છે. એમની દુકાન બે રૂમની નાની જગ્યામાં શરૂ થઈ હતી, જ્યાં એ ખાટલા નાસ્તા અને થોડું ફરસાણ વેચતા. એક દિવસ એ એક લોકલ ટ્રેડ ફેરમાં ગયા, જ્યાં નવા નવા વેપારીઓ પોતાનો માલ બતાવવા આવે. ત્યાં એમની મુલાકાત એક નવા સપ્લાયર સાથે થઈ, જે ઊંચી ક્વોલિટીના મસાલા અને ડ્રાય ફ્રૂટ્સ સપ્લાય કરતો હતો. બસ, ટ્રેડ ફેરના એક ખૂણે ચાના સ્ટોલ પાસે બે ત્રણ વખત ગપ્પાં થયા. રાજેશભાઈએ પોતાના ફરસાણના બિઝનેસની વાત કરી, સપ્લાયરે પોતાના માલની ખાસિયત જણાવી. આ વાતચીતમાંથી એક નવો આઈડિયા નીકળ્યો. રાજેશભાઈએ એ સપ્લાયરના મસાલાથી નવા પ્રકારનું ફરસાણ બનાવવાનું શરૂ કર્યું. અને શું? એ સપ્લાયરના ઊંચી ક્વોલિટીના માલના કારણે રાજેશભાઈનું ફરસાણ એટલું હિટ થયું કે આજે એમની દુકાન અમદાવાદની ફેમસ રાજેશભાઈની ફરસાણ શોપ બની ગઈ. લગ્ન હોય કે ફેસ્ટિવલ, લોકો રાજેશભાઈના ફરસાણ વગર નથી રહેતા. આ નેટવર્કિંગની તાકાત છે. એક નાની મુલાકાત, એક ચાની ચુસ્કી અને બિઝનેસની દિશા બદલાઈ ગઈ. નેટવર્કિંગ એટલે એક બીજ રોપવા જેવું છે. આજે તમે એ બીજ રોપો, થોડી મહેનત કરો, થોડો સમય આપો, અને કાલે એ બીજ એક વિશાળ વૃક્ષ બનીને તમને સફળતાના ફળ આપશે. અને આપણે ગુજરાતીઓ, જેમને વેપાર અને વિશ્વાસની ખેતીની ખબર છે, આમાં તો માસ્ટર છીએ. હવે, આ બીજ રોપવાની રીત કઈ છે, એ આગળના સેગમેન્ટમાં સમજીશું. પણ યાદ રાખો, નેટવર્કિંગ એટલે ફક્ત લોકોને મળવું નહીં, એટલે સંબંધો બનાવવા, એને જાળવવા અને એનાથી તમારા બિઝનેસને નવી ઊંચાઈ આપવી. ચેપ્ટર બે, નેટવર્કિંગ શા માટે જરૂરી છે? હવે તમારા મનમાં સવાલ ઉઠતો હશે, આ નેટવર્કિંગ આટલું બધું ઇમ્પોર્ટન્ટ કેમ છે? ખાસ કરીને આપણા ગુજરાતી વેપારીઓ માટે, જેમના બિઝનેસનો આધાર જ સંબંધો અને વિશ્વાસ છે. નેટવર્કિંગ એ તો બિઝનેસનો પ્રાણવાયુ છે.
એ એવું એન્જિન છે જે તમારા બિઝનેસને નવી ઝડપ આપે છે. ચાલો નેટવર્કિંગના ત્રણ મોટા ફાયદા જોઈએ જે તમારા બિઝનેસને ગેમ ચેન્જર બનાવી શકે. પહેલો ફાયદો, નેટવર્કિંગ નવી તકોના દરવાજા ખોલે છે. એક નવો ક્લાયન્ટ જે તમારી પ્રોડક્ટનો મોટો ઓર્ડર આપે, એક નવો પાર્ટનર જે તમારી સાથે મળીને બિઝનેસ વિસ્તારવા ઈચ્છે, કે પછી એક એવી ડીલ જે તમારા બિઝનેસને એકદમ નવી દિશા આપી દે. નેટવર્કિંગ એટલે એવું બ્રિજ બનાવવું જે તમને એવી જગ્યાઓ સુધી લઈ જાય જ્યાં તમે એકલા ક્યારેય ન પહોંચી શકો. બીજો ફાયદો, નેટવર્કિંગથી વિશ્વાસ બને છે. આપણે ગુજરાતીઓ હંમેશા કહીએ છીએ, વિશ્વાસ જ વેપાર. બિઝનેસમાં પૈસા આવે જાય, પણ વિશ્વાસ એ એવું મૂડી છે જે લાંબા સમય સુધી ટકે. જેની સાથે તમે નિયમિત વાતચીત કરો, ચા નાસ્તા પર ગપ્પા મારો, એની સાથે એક મજબૂત બોન્ડ બને. અને એ બોન્ડ તમારા બિઝનેસને વર્ષો સુધી ચલાવે છે. ગુજરાતમાં તો આપણે જોયું છે, એક વખત વિશ્વાસ બન્યો, પછી ડીલ ફોન પર જ ફાઇનલ થઈ જાય, કાગળ પેનની જરૂર ન પડે. અને ત્રીજો ફાયદો, નેટવર્કિંગથી તમને શીખવાની તક મળે. બીજાના અનુભવોમાંથી, બીજાની સફળતાઓમાંથી અને હા, બીજાની નિષ્ફળતાઓમાંથી પણ તમે ઘણું શીખી શકો. નેટવર્કિંગ એટલે એવી યુનિવર્સિટી જ્યાં દરેક વ્યક્તિ તમારા માટે એક શિક્ષક બની જાય. કોઈ તમને નવી ટેકનોલોજી વિશે જણાવે, કોઈ તમને માર્કેટનું નવું ટ્રેન્ડ બતાવે અને કોઈ તમને એ ભૂલો બતાવે જેનાથી તમે બચી શકો. ચાલો એક ઉદાહરણથી આને વધુ સ્પષ્ટ કરીએ. વડોદરાના નીતિનભાઈ, જે એક નાનકડો ગાર્મેન્ટ બિઝનેસ ચલાવે છે. એમનો બિઝનેસ એટલો નાનો હતો કે એ ફક્ત લોકલ દુકાનોને ટી શર્ટ સપ્લાય કરતા. એક દિવસે એક બિઝનેસ સેમિનારમાં ગયા, જ્યાં નવા બિઝનેસમેન માટે ડિજિટલ માર્કેટિંગની વાત થતી હતી. ત્યાં એમની મુલાકાત એક ઓનલાઈન માર્કેટિંગ એક્સપર્ટ રાહુલભાઈ સાથે થઈ. સેમિનાર પછી બંને ચાના સ્ટોલ પાસે ઊભા રહીને ગપ્પા મારવા લાગ્યા. નીતિનભાઈએ પોતાના બિઝનેસની વાત કરી કે એમને વધુ ક્લાયન્ટ જોઈએ, પણ ખબર નથી કેવી રીતે. રાહુલભાઈએ એમને ઇન્સ્ટાગ્રામ પર વેચાણ વધારવાની એવી સરળ ટિપ્સ આપી, જેમ કે રીલ્સ બનાવવી, લોકલ ગ્રાહકોને ટાર્ગેટ કરવા, કે નીતિનભાઈના હોશ ઉડી ગયા. એમણે એ ટિપ્સ અપનાવી અને આજે નીતિનભાઈનો ગાર્મેન્ટ બિઝનેસ ગુજરાતથી બહાર મુંબઈ અને દિલ્હી સુધી પહોંચી ગયો. એક ચાની ચુસ્કી, એક વાતચીત અને બિઝનેસની દુનિયા બદલાઈ ગઈ. આ બધું શક્ય બન્યું નેટવર્કિંગના કારણે. દોસ્તો, નેટવર્કિંગ એટલે ફક્ત બિઝનેસ કાર્ડ લે દે નહીં. એટલે એવા સંબંધો બનાવવા જે તમારા બિઝનેસને નવી તકો, મજબૂત વિશ્વાસ અને અમૂલ્ય શીખ આપે. આપણે ગુજરાતીઓ, જેમના બિઝનેસનો આધાર જ વિશ્વાસ જ વેપાર છે, નેટવર્કિંગથી એવું સામ્રાજ્ય બનાવી શકીએ છીએ જે વર્ષો સુધી ટકે.
ચેપ્ટર ત્રણ, નેટવર્કિંગ કેવી રીતે કરવું? હવે આપણે આવી ગયા છીએ એ સવાલ પર જેનો તમે બધા આતુરતાથી રાહ જોતા હશો: નેટવર્કિંગ ખરેખર કેવી રીતે કરવું? ડરવાની કોઈ જરૂર નથી, દોસ્તો. હું તમને એવી પ્રેક્ટિકલ, સરળ અને ગુજરાતી સ્ટાઇલની ટિપ્સ આપવાનો છું જે તમે આજથી જ અમલમાં મૂકી શકો. નેટવર્કિંગ એટલે કોઈ રોકેટ સાયન્સ નહીં, એટલે આપણી ગુજરાતી ચાઈ પે ચર્ચાનું એક નવું નામ. તો ચાલો ચાર સોલિડ ટિપ્સ જોઈએ જે તમારા બિઝનેસની નેટવર્કિંગ ગેમને બદલી નાખશે. પહેલી ટીપ, ઇવેન્ટ્સમાં જાઓ. ગુજરાતમાં તો નેટવર્કિંગની તકો દરેક ખૂણે છવાયેલી છે. દર મહિને કોઈને કોઈ ટ્રેડ ફેર, વ્યાપાર મંડળની મીટિંગ કે પછી હનુમાન જયંતી, નવરાત્રી કે દિવાળી જેવા ફેસ્ટિવલના પ્રોગ્રામ થતા હોય છે. આવી જગ્યાઓ નેટવર્કિંગનું સોનું છે, દોસ્તો. લોકો આવા ઇવેન્ટ્સમાં ઓપન મૂડમાં હોય છે, નવા લોકો સાથે વાત કરવા તૈયાર હોય છે. ઉદાહરણ લો, વડોદરાની રસીલાબેન, જે હોમમેડ પિકલ્સનો નાનો બિઝનેસ ચલાવે છે. એમણે શરૂઆતમાં ફક્ત ગામની બહેનોને પોતાના અથાણા વેચ્યા. એક દિવસ એ એક ફૂડ ફેસ્ટિવલમાં ગયા, જ્યાં નાના મોટા ફૂડ બિઝનેસવાળા પોતાની પ્રોડક્ટ્સ બતાવતા હતા. ત્યાં એમની મુલાકાત એક ડિસ્ટ્રીબ્યુટર, મહેન્દ્રભાઈ સાથે થઈ. બસ, ફેસ્ટિવલના એક ખૂણે ચા પકોડા ખાતા ખાતા વાતચીત શરૂ થઈ. રસીલાબેને પોતાના અથાણાની ખાસિયત જણાવી, મહેન્દ્રભાઈએ પોતાના ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કની વાત કરી. આ એક વાતચીતથી એક ડીલ ફાઇનલ થઈ અને આજે રસીલાબેનના પિકલ્સ ગુજરાતના દરેક શહેરની દુકાનોમાં ઝળકે છે. એક ફૂડ ફેસ્ટિવલ, એક ચાની ચુસ્કી અને બિઝનેસ બદલાઈ ગયો. બીજી ટીપ, જેન્યુઇન બનો. નેટવર્કિંગ એટલે ફક્ત બિઝનેસ કાર્ડનું આદાન પ્રદાન નહીં, દોસ્તો. એટલે દિલથી દિલ સુધીની વાત. તમારે તમારી સ્ટોરી શેર કરવાની, તમે બિઝનેસ કેમ શરૂ કર્યો, તમારા સપના શું છે. એની સાથે સાથે બીજાની વાત ધ્યાનથી સાંભળો. એમના બિઝનેસની વાત, એમની મુશ્કેલીઓ, એમના આઈડિયા. અને સૌથી મહત્વનું, એ સંબંધને ફોલો અપથી જાળવો. એક સાદો વોટ્સએપ મેસેજ, "મહેન્દ્રભાઈ, ચા પીવા ક્યારે આવો?" કે એક ફોન કોલ ઘણો ફરક લાવે છે. આપણે ગુજરાતીઓ તો આમાં માહેર છીએ. આપણે લગ્નમાં કે ફંક્શનમાં મળેલા લોકોને વર્ષો સુધી યાદ રાખીએ છીએ, ખરું ને? બસ, એ જ રીતે બિઝનેસમાં પણ સંબંધો બનાવો. લોકો તમારી સાથે નહીં, તમારા દિલ સાથે કનેક્ટ થવા માંગે છે. ત્રીજી ટીપ, ઓનલાઈન નેટવર્કિંગનો લાભ લો. આજે બે હજાર પચીસમાં ડિજિટલ દુનિયા એ નેટવર્કિંગનું સૌથી મોટું મેદાન છે. વોટ્સએપ ગ્રુપ્સ, લિંક્ડઇન, ઇન્સ્ટાગ્રામ, આ બધું નેટવર્કિંગના પાવરફુલ ટૂલ્સ છે. ઉદાહરણ તરીકે, ડાભી હેલ્થ કેરનું એક વોટ્સએપ ગ્રુપ છે, જ્યાં હેલ્થ પ્રોડક્ટ્સના વેપારીઓ રોજ નવા આઈડિયા, ટિપ્સ અને બિઝનેસ ઓપોર્ચ્યુનિટી શેર કરે છે.
એક વેપારીએ તો આ ગ્રુપમાંથી એક નવા પાર્ટનરને મળીને પોતાનો બિઝનેસ બે રાજ્યોમાં વિસ્તાર્યો. લિંક્ડઇન પર ગુજરાતી ઓન્ટરપ્રેન્યોર્સ જેવા ગ્રુપ્સમાં જોડાઓ, જ્યાં ગુજરાતી બિઝનેસમેન નવા ટ્રેન્ડ્સ અને સ્ટ્રેટેજી શેર કરે છે. ઇન્સ્ટાગ્રામ પર તમારા બિઝનેસની રીલ્સ બનાવો, લોકલ ગ્રાહકો સાથે કનેક્ટ થાઓ. ઓનલાઈન નેટવર્કિંગ એટલે એવું જાદુઈ દરવાજો, જે તમને ઘરે બેઠા દુનિયાભરના બિઝનેસમેન સાથે જોડી શકે. ચોથી ટીપ, નાની શરૂઆત કરો. નેટવર્કિંગમાં મોટા મોટા પ્લાનની જરૂર નથી. દર અઠવાડિયે એક નવી વ્યક્તિને મળો. એક ચાની ચુસ્કી પર ગપ્પા મારો. એક નાની વાતચીત તમને મોટી તકો સુધી લઈ જઈ શકે. હું તો કહું છું, ગુજરાતીઓની ચાઈ પે ચર્ચા એ નેટવર્કિંગનું બેસ્ટ ફોર્મ છે. એક વખત હું એક લગ્નમાં ગયો હતો. ચા નાસ્તાની લાઇનમાં એક વેપારી સાથે વાત શરૂ થઈ. બે ગપ્પા માર્યા, થોડી મજાક થઈ, અને શું? એ વાતચીતમાંથી એક એવી ડીલ ફાઇનલ થઈ ગઈ કે મને ખુદને વિશ્વાસ ન થયો. એ ડીલે મારા બિઝનેસને એક નવી દિશા આપી. તો દોસ્તો, ક્યારેય નાની વાતચીતને ઓછી ન સમજો. એક ચાનો કપ અને થોડી ગરમાગરમ વાતચીત તમારા બિઝનેસને આસમાને લઈ જઈ શકે. આ ચાર ટિપ્સ: ઇવેન્ટ્સમાં જાઓ, જેન્યુઇન બનો, ઓનલાઈન નેટવર્કિંગ કરો અને નાની શરૂઆત કરો, એ તમારા નેટવર્કિંગની રમતને બદલી નાખશે. આપણે ગુજરાતીઓ, જેમની પાસે વિશ્વાસ જ વેપારની તાકાત છે, આ ટિપ્સથી એવું નેટવર્ક બનાવી શકીએ જે આપણા બિઝનેસને વર્ષો સુધી ચમકાવે. ચેપ્ટર ચાર, નેટવર્કિંગની સામાન્ય ભૂલો. હવે થોડી વાત કરીએ એક એવા મુદ્દા પર જે નેટવર્કિંગની સફળતા અને નિષ્ફળતા વચ્ચેનો ફરક બની શકે, એટલે નેટવર્કિંગની સામાન્ય ભૂલો. દોસ્તો, ખોટી રીતે નેટવર્કિંગ કરવાથી ફાયદાને બદલે નુકસાન થઈ શકે, અને આપણે ગુજરાતીઓ, જેમના બિઝનેસનો આધાર વિશ્વાસ છે, એ નુકસાન નથી ઈચ્છતા, ખરું ને? તો ચાલો ત્રણ એવી ભૂલો જોઈએ જે તમારે નેટવર્કિંગમાં ક્યારેય ન કરવી જોઈએ અને એનાથી કેવી રીતે બચવું એ પણ સમજીએ. પહેલી ભૂલ, ફક્ત કોન્ટેક્ટ્સ એકઠા કરવા. ઘણા લોકો નેટવર્કિંગને એક રમત સમજે છે, જેટલા વધુ બિઝનેસ કાર્ડ એકઠા કર્યા, એટલી જીત. પણ દોસ્તો, એકસો બિઝનેસ કાર્ડ લઈ લીધા, પણ એક પણ સાચો સંબંધ ન બનાવ્યો, તો એ કાર્ડ્સ ફક્ત કાગળનો ઢગલો છે. નેટવર્કિંગ એટલે સંખ્યાની રમત નહીં, એટલે ગુણવત્તાની રમત. એના બદલે પાંચ સાચા, મજબૂત સંબંધ બનાવો, જે તમારા બિઝનેસને ખરેખર આગળ લઈ જાય. ઉદાહરણ લો, સુરતના હરેશભાઈ, જે એક નાની જ્વેલરી શોપ ચલાવે છે. એ એક ટ્રેડ શોમાં ગયા અને પચાસ બિઝનેસ કાર્ડ એકઠા કરી લીધા. પણ એમણે એ બધા સાથે વાત ન કરી, ફોલો અપ ન કર્યું. પરિણામ? એ કાર્ડ્સ એમના ડ્રોઅરમાં ધૂળ ખાઈ રહ્યા. બીજી બાજુ, એ જ શોમાં એમણે એક સપ્લાયર સાથે થોડી ગરમાગરમ વાતચીત કરી, ચા પીધી અને એક મજબૂત સંબંધ બનાવ્યો. આજે એ સપ્લાયર એમના બિઝનેસનો સૌથી મોટો આધાર છે. ગુણવત્તા, નહીં કે સંખ્યા, આ નેટવર્કિંગનો મૂળ મંત્ર છે. બીજી ભૂલ: એક તરફી વાતચીત. ઘણા લોકો નેટવર્કિંગમાં ફક્ત પોતાના બિઝનેસની વાત કરે છે. મારી પ્રોડક્ટ આવી છે, મારો બિઝનેસ આવો છે, મને આ જોઈએ. પણ દોસ્તો, નેટવર્કિંગ એટલે બે રસ્તાની ગલી. ફક્ત તમારી વાત ન કરો, બીજાની સ્ટોરી પણ સાંભળો. એમના બિઝનેસની મુશ્કેલીઓ, એમની જરૂરિયાતો, એમના સપના. જ્યારે તમે બીજાને ધ્યાનથી સાંભળો, ત્યારે એક સાચો સંબંધ બને અને એ સંબંધ જ બિઝનેસમાં વિશ્વાસ લાવે. આપણે ગુજરાતીઓ તો આમાં માહેર છીએ. આપણે લગ્નમાં કે ફેસ્ટિવલમાં બીજાની વાત સાંભળીએ, એમની સમસ્યાઓ વિશે ચર્ચા કરીએ અને એથી જ આપણા સંબંધો મજબૂત બને. બિઝનેસમાં પણ એ જ રીતે કરો. બીજાને સાંભળો, એમની જરૂરિયાતો સમજો અને જુઓ કેવી રીતે લોકો તમારી સાથે જોડાય છે. ત્રીજી ભૂલ: ફોલો અપ ન કરવું. આ સૌથી મોટી ભૂલ છે, દોસ્તો. તમે એક ઇવેન્ટમાં કોઈને મળ્યા, શાનદાર વાતચીત થઈ, બિઝનેસ કાર્ડ લીધું અને પછી બસ, ભૂલી ગયા. એવું ન ચાલે. નેટવર્કિંગ એટલે એક વખતની મુલાકાત નહીં, એટલે સંબંધને જીવંત રાખવો. એક સાદો વોટ્સએપ મેસેજ મોકલો: "રમેશભાઈ, ટ્રેડ ફેરમાં મળવું બહુ સારું લાગ્યું, ચા પીવા ક્યારે આવો?" કે એક ફોન કોલ કરો. એ નાની વાતચીત સંબંધને મજબૂત કરે છે અને એ સંબંધ જ બિઝનેસની મોટી તકો લાવે છે. ચાલો, એક નાની વાત કહું. એક વખત હું એક બિઝનેસ મીટિંગમાં એક વેપારીને મળ્યો. અમે ચા પીતા પીતા ઘણી વાતો કરી, બિઝનેસના આઈડિયા શેર કર્યા. પણ મેં ભૂલથી ફોલો અપ ન કર્યું. બે મહિના પછી ખબર પડી કે એ વેપારીએ બીજા કોઈ સાથે એક મોટી ડીલ ફાઇનલ કરી. મારું દિલ તૂટી ગયું, દોસ્તો. ત્યારથી મેં નક્કી કર્યું, ફોલોઅપ એ નેટવર્કિંગનો આત્મા છે. યાદ રાખો, નેટવર્કિંગ એટલે ખેતી. તમે બીજ રોપો, એને પાણી આપો, ખાતર આપો અને ધીરજથી ફળની રાહ જુઓ. આ ત્રણ ભૂલો, ફક્ત કોન્ટેક્ટ્સ એકઠા કરવા, એક તરફી વાતચીત અને ફોલો અપ ન કરવુંથી બચશો, તો તમારું નેટવર્ક એવું વૃક્ષ બનશે જે વર્ષો સુધી સફળતાના ફળ આપશે. આપણે ગુજરાતીઓ, જેમની પાસે વિશ્વાસ જ વેપારની તાકાત છે, આ ભૂલો ટાળીને એવું નેટવર્ક બનાવી શકીએ જે આપણા બિઝનેસને આસમાને લઈ જાય. ચેપ્ટર પાંચ, ગુજરાતી બિઝનેસમેન માટે ખાસ ટિપ્સ. આખરે, દોસ્તો, આવી ગયા છીએ એ સેગમેન્ટ પર જે આપણા ગુજરાતી બિઝનેસમેન માટે ખાસ બનાવેલો છે. કારણ કે આપણી સ્ટાઇલ જ થોડી અલગ છે, ખરું ને? આપણે ગુજરાતીઓ, જેમના બિઝનેસનો આધાર વિશ્વાસ જ વેપાર છે, નેટવર્કિંગમાં એવો જાદુ ઉમેરીએ છીએ જે દુનિયામાં ક્યાંય નથી.
તો ચાલો ત્રણ એવી ખાસ ટિપ્સ જોઈએ જે આપણા ગુજરાતી બિઝનેસમેન માટે નેટવર્કિંગને એકદમ સરળ અને સફળ બનાવી દેશે. પહેલી ટીપ, લોકલ ઇવેન્ટ્સનો પૂરો લાભ લો. ગુજરાત એટલે એક એવી ભૂમિ જ્યાં દર મહિને કોઈને કોઈ ટ્રેડ શો, વ્યાપાર મેળો કે ફેસ્ટિવલ ચાલતું જ હોય છે. નવરાત્રિના ગરબાથી લઈને હનુમાન જયંતીના ધાર્મિક સમારંભ સુધી દરેક ઇવેન્ટ નેટવર્કિંગની એક સોનેરી તક છે. આવી જગ્યાઓ પર જાઓ, લોકો સાથે ગરમાગરમ વાતચીત કરો અને તમારા બિઝનેસની સ્ટોરી શેર કરો. ઉદાહરણ લો, રાજકોટના અશોકભાઈ, જે એક નાની હેન્ડીક્રાફ્ટ શોપ ચલાવે છે. એમણે એક વખત રાજકોટના દિવાળી મેળામાં એક સ્ટોલ લગાવ્યો. ત્યાં એમની મુલાકાત એક એક્સપોર્ટર, નિર્મળબેન સાથે થઈ. બસ, મેળાના એક ખૂણે ચા નાસ્તા વચ્ચે વાતચીત શરૂ થઈ. અશોકભાઈએ પોતાની હેન્ડીક્રાફ્ટની ખાસિયત જણાવી, નિર્મળબેને પોતાના એક્સપોર્ટ નેટવર્કની વાત કરી. આ એક વાતચીતથી એક ડીલ ફાઇનલ થઈ અને આજે અશોકભાઈની હેન્ડીક્રાફ્ટ પ્રોડક્ટ્સ યુરોપના બજારોમાં ઝળકે છે. એક દિવાળી મેળો, એક ચાનો કપ અને બિઝનેસ ગ્લોબલ થઈ ગયો. તો લોકલ ઇવેન્ટ્સને ક્યારેય ઓછા ન આંકો. બીજી ટીપ, ગુજરાતી સ્ટાઇલમાં નેટવર્કિંગ કરો. આપણે ગુજરાતીઓની નેટવર્કિંગની રીત જ નિરાળી છે. આપણને હળવી મજાક, થોડું હાસ્ય અને દિલથી દિલ સુધીની વાત કરવી ગમે છે. તો નેટવર્કિંગમાં પણ આ જ જાદુ ઉમેરો. એક ચાનો કપ લો, થોડી ગપ્પા મારો, બીજાની વાત સાંભળો અને થોડી મજાક કરીને માહોલ હળવો રાખો. આ ગુજરાતી ટચ લોકોને તમને યાદ રાખવા મજબૂર કરશે. આપણે તો લગ્નમાં કે ફેસ્ટિવલમાં એવી રીતે વાત કરીએ છીએ કે લોકો વર્ષો સુધી યાદ રાખે. બિઝનેસમાં પણ એ જ રીતે કરો. ઉદાહરણ તરીકે, જ્યારે અશોકભાઈ નિર્મળબેનને મળ્યા, ત્યારે એમણે ફક્ત બિઝનેસની વાત ન કરી. એમણે રાજકોટના ગરબાની વાત કરી, થોડી મજાક કરી અને એ હળવી વાતચીતથી જ નિર્મળબેન એમની સાથે કનેક્ટ થઈ ગયા. આ ગુજરાતી ચાઈ પે ચર્ચાની તાકાત છે, એ બિઝનેસને નહીં, દિલને જોડે છે. ત્રીજી ટીપ, ઓનલાઈન ગુજરાતી કોમ્યુનિટીઝમાં જોડાઓ. આજે બે હજાર પચીસમાં ડિજિટલ દુનિયા એ ગુજરાતી બિઝનેસમેન માટે એક વિશાળ નેટવર્કિંગ મેદાન છે. લિંક્ડઇન પર ગુજરાતી ઓન્ટરપ્રેન્યોર્સ જેવા ગ્રુપ્સ છે, જ્યાં ગુજરાતી વેપારીઓ નવા આઈડિયા, ટ્રેન્ડ્સ અને બિઝનેસ ઓપોર્ચ્યુનિટી શેર કરે છે. વોટ્સએપ પર લોકલ બિઝનેસ ગ્રુપ્સ છે, જેમાં નાના મોટા વેપારીઓ એકબીજાને મદદ કરે છે. ઉદાહરણ તરીકે, સુરતના એક યુવા બિઝનેસમેન વિજયભાઈ એક લિંક્ડઇન ગ્રુપમાં જોડાયા. ત્યાં એમણે એક પોસ્ટ શેર કરી કે એમને ટેક્સટાઇલ બિઝનેસ માટે નવા સપ્લાયરની જરૂર છે. એ પોસ્ટ જોઈને એક અનુભવી વેપારીએ એમને મેસેજ કર્યો અને બે દિવસમાં એક નવો સપ્લાયર કોન્ટ્રાક્ટ ફાઇનલ થઈ ગયો. આ ઓનલાઈન ગુજરાતી કોમ્યુનિટીઝ એટલે એવું જાદુઈ બજાર, જ્યાં તમે ઘરે બેઠા નવા કોન્ટેક્ટ્સ, નવા આઈડિયા અને નવી તકો મેળવી શકો.
આ ત્રણ ટિપ્સ, લોકલ ઈવેન્ટ્સ, ગુજરાતી સ્ટાઇલ અને ઓનલાઈન કોમ્યુનિટીઝ, આપણા ગુજરાતી બિઝનેસમેન માટે નેટવર્કિંગને એકદમ સરળ અને મજેદાર બનાવે છે. આપણે, જેમની પાસે વિશ્વાસ અને વેપારની તાકાત છે, આ ટિપ્સથી એવું નેટવર્ક બનાવી શકીએ જે આપણા બિઝનેસને નહીં, પણ આપણા સપનાઓને આસમાને લઈ જાય. દોસ્તો, આપણે આજે નેટવર્કિંગની એવી રીતો શીખ્યા જે તમારા બિઝનેસને આસમાને લઈ જઈ શકે. પણ જો તમે નેટવર્કિંગને ખરેખર માસ્ટર કરવા માંગો છો અને તમારા બિઝનેસને, બલકે તમારા આખા જીવનને નેક્સ્ટ લેવલ પર લઈ જવા માંગો છો, તો હું તમને એક એવી બુક રેકોમેન્ડ કરવાનો છું જે મારા માટે ગેમ ચેન્જર રહી છે. એ બુક છે The Seven Habits of Highly Effective People by Stephen Covey. આ બુક ફક્ત નેટવર્કિંગ વિશે નથી, દોસ્તો. એ તમને શીખવે છે કે કેવી રીતે તમે તમારા બિઝનેસ અને પર્સનલ લાઈફમાં એક સફળ, અસરકારક અને દિલથી દિલ સુધી જોડાતી વ્યક્તિ બની શકો. આ બુક આપણા ગુજરાતી બિઝનેસમેન માટે ખાસ છે, કારણ કે આપણે, જે વિશ્વાસ જ વેપારની ભાવનામાં માનીએ છીએ, આ બુકના સિદ્ધાંતોને સરળતાથી અપનાવી શકીએ. ચાલો, આ બુકમાંથી મને ગમેલા ત્રણ મુખ્ય ટેકઅવે શેર કરું, જે તમારી નેટવર્કિંગ જર્નીને બદલી નાખશે. પહેલું, વિન વિન થિંકિંગ. નેટવર્કિંગમાં હંમેશા એવો સંબંધ બનાવો જેમાં બંને પક્ષને ફાયદો થાય. જેમ કે, આપણે ગુજરાતીઓ બિઝનેસમાં એવી ડીલ કરીએ જેમાં બધા ખુશ રહે. આ બુક તમને શીખવે કે કેવી રીતે દરેક સંબંધમાં વિશ્વાસ અને લાભ બંને બનાવી રાખવા. બીજું, લિસન ફર્સ્ટ. નેટવર્કિંગનો આધાર એ છે કે તમે બીજાની વાત ધ્યાનથી સાંભળો. આપણે ગુજરાતીઓ ચા નાસ્તા વચ્ચે ગપ્પા મારતી વખતે આ કરીએ છીએ, ખરું ને? આ બુક તમને શીખવે કે આ જ કળા બિઝનેસમાં કેવી રીતે વાપરવી, જેથી તમારા સંબંધો મજબૂત બને અને લોકો તમારી સાથે જોડાવા ઈચ્છે. ત્રીજું, શાર્પન the સો. નેટવર્કિંગ માટે તમારે હંમેશા નવું શીખતા રહેવું પડે, પોતાને અપગ્રેડ કરતા રહેવું પડે. જેમ આપણે ગુજરાતીઓ બજારના નવા ટ્રેન્ડ્સ પર નજર રાખીએ, નવી ટેકનોલોજી અપનાવીએ, એ જ રીતે આ બુક તમને શીખવે કે કેવી રીતે તમારી સ્કિલ્સ અને જ્ઞાનને હંમેશા તાજું રાખવું. મેં આ બુક વાંચી છે અને હું ખાતરીથી કહું છું, આ દરેક ગુજરાતી બિઝનેસમેન માટે એક ખજાનો છે. આ બુકે મને નેટવર્કિંગની કળા શીખવી અને મારા બિઝનેસમાં એવા સંબંધો બનાવવામાં મદદ કરી જે આજે મારી સૌથી મોટી તાકાત છે. હું ઈચ્છું છું કે તમે પણ આ બુક વાંચો અને તમારા બિઝનેસને નવી ઊંચાઈઓ આપો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં એમેઝોનની લિંક મૂકી છે, જ્યાંથી તમે The Seven Habits of Highly Effective People ખરીદી શકો છો. આ લિંકથી ખરીદવાથી તમને કોઈ વધારાનો ખર્ચ નહીં પડે, પણ અમારા Gujarati બિઝનેસ ક્લાસ ચેનલને થોડી મદદ મળશે, જેથી અમે તમારા માટે આવા જ શાનદાર કન્ટેન્ટ લાવતા રહીએ. તો આજે જ ખરીદો, વાંચો અને તમારી નેટવર્કિંગ જર્નીને એક નવો રંગ આપો. આ બુક તમારા બિઝનેસને નહીં, તમારા સપનાઓને ઉડાન આપશે. ચાલો, એક ચાની ચુસ્કી લઈએ અને આજથી નેટવર્કિંગની નવી શરૂઆત કરીએ.
ચાલો, મારા ગુજરાતી બિઝનેસ ક્લાસના પ્રિય દોસ્તો, આજના વિડિયોને એક શાનદાર અંત આપીએ. આજે આપણે નેટવર્કિંગનો જાદુ શીખ્યા. એ એક એવું સાધન છે જે સંબંધોની ખેતી કરે છે, તમારા બિઝનેસના બંધ દરવાજા ખોલે છે અને નવી તકોના રસ્તા બનાવે છે. આપણે શીખ્યું કે નેટવર્કિંગ એટલે એવા લોકો સાથે જોડાવું જે તમારા સપનાઓને હકીકતમાં બદલી શકે. યાદ રાખો, નાની શરૂઆત કરો, દિલથી જેન્યુઇન બનો અને ફોલો અપ કરવાનું ક્યારેય ન ભૂલો. પણ દોસ્તો, આ બધું શીખવું એ તો ફક્ત શરૂઆત છે. હવે તમારો વારો છે, એક્શન લેવાનો વારો. નીચે કોમેન્ટમાં શેર કરો, આ અઠવાડિયે તમે કોની સાથે નેટવર્કિંગ કરવા માંગો છો? કદાચ તમારા લોકલ વ્યાપાર મંડળનો કોઈ મેમ્બર, કે પછી વોટ્સએપ ગ્રુપમાં મળેલો કોઈ નવો કોન્ટેક્ટ. અને હા, આજની કઈ ટીપ તમને સૌથી વધુ ગમી? લખજો. હું તમારી બધી કોમેન્ટ્સ વાંચીશ અને કદાચ તમારી સ્ટોરીને અમારા આગલા વિડીયોમાં ફીચર પણ કરીશ. અને દોસ્તો, આવી જ શાનદાર બિઝનેસ ટિપ્સ મેળવવા માટે આજે જ ગુજરાતી બિઝનેસ કને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી દરેક નવો વિડિયો તમને સૌથી પહેલા મળે. આ ચેનલ એટલે આપણું એક ફેમિલી, જ્યાં આપણે બધા એકબીજાને આગળ વધવામાં મદદ કરીએ. અને હા, નીચે ડિસ્ક્રિપ્શનમાં ધ સાત Habits of Highly Effective ઓની એમેઝોન લિંક ચેક કરવાનું ભૂલશો નહીં. આ બુક તમારા નેટવર્કિંગ ગેમને બદલી નાખશે અને એ લિંકથી ખરીદવાથી તમને કોઈ વધારાનો ખર્ચ નહીં, પણ અમારી ચેનલને થોડી મદદ મળશે, જેથી અમે તમારા માટે આવા જ કન્ટેન્ટ લાવતા રહીએ. આજે એક નાનું સ્ટેપ લો, દોસ્તો. એક ફોન કોલ કરો, એક વોટ્સએપ મેસેજ મોકલો કે પછી એક ચાની ચુસ્કી પર ગપ્પા મારવાનું પ્લાન બનાવો. આ નાનું પગલું તમારા બિઝનેસની નવી શરૂઆત બની શકે. આ Gujarati business class છે. અહીં આપણે માત્ર સપના નથી જોતા, આપણે એને હકીકતમાં બદલીએ છીએ. આપણે એવું સામ્રાજ્ય બનાવીશું જે વિશ્વાસ અને વેપારની તાકાતથી ચમકે. તો ચાલો, આજથી જ શરૂ કરીએ. ફરી મળીશું, મારા ગુજરાતી બિઝનેસ સ્ટાર્સ. નમસ્તે.